આ છે રૂપાણી સર્કલ. રૂપાણી સર્કલથી લીંબડીમાં જવાનો રસ્તો. આજથી દોઢ મહિના પહેલાં આપણા નરેન્દ્રભાઈ મોદી સાહેબ ભાવનગરમાં આવ્યા હતા. રૂપાણી સર્કલ ખાલી 100 મીટરની અંદર આ રોડ છે, પણ આ રોડ હજી આજની તારીખમાં છેલ્લા 2 વર્ષથી આ રોડ આમનામ આ જ હાલતની અંદર છે. જુઓ, રૂપાણી સર્કલ દીવી દાંડીથી માંડી અને લીંબડીયું સુધીનો રોડ છે. આ છેલ્લા એક વર્ષથી રોડની હાલત આ રીતની છે. કપચા નાખી દીધા છે, બાકી કાંઈ નથી. ગટર ગાળે કે ગમે લેન કરે. આ ભાજપની અને મ્યુનિસિપાલિટી મહાનગરની બેદરકારીને કારણે આ રોડની હાલત ખરાબ છે. જુઓ, આ દીવાદાંડીથી માંડી અને રૂપાણી સર્કલ સુધીનો રોડ છે. આ રૂપાણી સર્કલ, દીવા દાંડી, લીંબડીયું, દામાભાઈની હોટલ સુધીના રોડની હાલત આ રીતે હાવ ખરાબ છે છેલ્લા એક વર્ષથી. જોઈ લો, હજી દોઢ મહિના પહેલાં ભાવનગરની અંદર નરેન્દ્રભાઈ મોદી સાહેબ આવ્યા હતા. રૂપાણી સર્કલ ખાલી 100 મીટર દૂરમાં આ રોડની હાલત છે. આ મહાનગરપાલિકાની બેદરકારીને કારણે અને કોન્ટ્રાક્ટરના ભ્રષ્ટાચારના કારણે આ ભાજપની સત્તા છેલ્લા 30 વર્ષથી ભાજપને મત આપનારાઓ આ પ્રજા આટલી બધી હેરાન થઈ રહી છે. ભાવનગર શહેર કોંગ્રેસના વોર્ડ નંબર 12ના પ્રમુખ હુસેનભાઈ સરવૈયા દ્વારા આ રોડનો તાત્કાલિક નિરાકરણ નહીં આવે તો ના છૂટકે ગાંધી સંધિ અમને આંદોલન કરવાની જરૂર પડશે. જો આ દામાભાઈની હોટલથી માંડી અને દીવાદાંડી સુધીના રોડની હાલત આ જ છે. જુઓ ભાઈ, આ મહાનગરપાલિકાની બેદરકારીના કારણે અને ભાજપના ભ્રષ્ટાચારના કારણે આ રોડનો નથી થતો. અને આજથી દોઢ મહિના પહેલાં નરેન્દ્રભાઈ મોદી માત્ર 100 મીટરની અંદર રૂપાણી સર્કલની અંદર આવ્યા ત્યારે એ રોડ તૈયાર થઈ શકતા હોય, પણ આ રોડ છેલ્લા 2 વર્ષથી પરિસ્થિતિ આ જ છે.